નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગુજરાતી વિષયનો પાઠ છઠ્ઠો છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. સરસ મજાનો પાઠ છે મિત્રો, એમનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 2માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, લીટી કરેલા શબ્દોના સ્થાને એકમમાં વપરાયેલા શબ્દો. જુઓ, પહેલું છે કેરીનો રસ જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવ્યું, પરંતુ મિત્રો કેરીનો રસ નહોતો પણ લીલું પાણી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવ્યું. ગોપાળદાસનું મોં દૂધ પીધા જેવું થઈ ગયું, તો અહીંયા દૂધ નહીં આવે પણ શું આવશે? દિવેલ પીધા જેવું થઈ ગયું. જેમ તેમ કરીને તેમણે મેથી તથા કારેલા ખાધા, તો જેમ તેમ કરીને કારેલા મેથી ખાધા. શું આવશે અહીંયા? મેથી તથા કારેલાને બદલે કારેલા મેથી ખાધા. અહીંયા પરમ દિવસે દિવાળી છે તો દિવાળી નહીં પણ શું આવશે અહીંયા? ગુડી પડવો. શું આવશે? ગુડી પડવો. બકોર પટેલ ભારે આનંદી, એટલે કે બકોર પટેલ ભારે જિદ્દી. અહીંયા ઉપર જે સેન્ટેન્સ આપેલા હતા તે તમારે લખવાનું છે. પ્રશ્ન નંબર બીજો, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ બનાવો. છટકી જવું તો ભાગી જવું, એકી ટસે તો ટીકી ટીકીને, ઉબકો તો ઉલટી થવાનો ઉછાળો, દવા તો ઓછળ, નિદાન તો ઈલાજ, મિષ્ટાન તો મીઠાઈ. ત્યાર પછી આપેલા વાક્યના અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ગોપાળદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબીજન જ છે. તો પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. મુદ્દાની વાત તો ભૂલી ગયો. શું મહેમાનને તમારે તમારા કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે? બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. કારેલાનો ઢગલો જોઈ ગોપાળદાસ ભડક્યા. ત્યાર પછી ખરા ખોટા કરવાના છે. એમાં પહેલું આવશે ખોટું, બીજું ખરું, ત્રીજું ખોટું, પછી ખરું અને પછી ખરું. હવે તમારા પાઠના આધારે વાક્યનો સાચો ક્રમ લખવાનો છે, જેમાં પહેલું વાક્ય છે એ પહેલું જ છે, ત્રીજું વાક્ય બીજું છે, પાંચમું વાક્ય ત્રીજું છે, બીજું વાક્ય ચોથું છે અને ચોથું વાક્ય પાંચમું છે. આપણે અહીં લખેલું જ છે. બકોર પટેલે ચોપાનિયામાં કારેલાના ખૂબ વખાણ વાંચ્યા. બકોર પટેલ તો જાણે કારેલા લટ્ટુ બની ગયા. ગોપાળદાસ પૂનાથી આવ્યા. લીલું પ્રવાહી જોઈ ગોપાળદાસના મોંમાં પાણી આવી ગયું. ગોપાળદાસ બેગ લઈ વિદાય થયા. લાગુ ન પડતું એવું ચેકી નાખો. કારેલા ખાવાના ફાયદા: બીમારી અટકે, ખાધેલું પાચન થાય, ભૂખ ઉઘડે અને તાવ ન આવે. પણ અહીંયા માથું દુખાવાનો શબ્દ છે એ તમારે ચેકી દેવાનો છે. વેદકમાં કડવી ચીજોના ફાયદા: ઊંઘ ઉઘડે, સોરી ભૂખ ઉઘડે, શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય, તાવ ન આવે. આંખો ન દુખે એ તમારે ચેકી દેવાનું છે.
હવે અહીંયા કૌંસમાં પેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. પીરસવું તો પટેલે જમવાનું પીરસી દીધું, પટેલથી જમવાનું પીરસાયું. પટેલે લાડુ ખાઈ લીધા, પટેલથી લાડુ ખવાયા. ચિરાગ ખેતર તરફ ભાગ્યો, ચિરાગથી ખેતરે ભગાયું. મોહને પાણી પી લીધું, મોહનથી પાણી પીવાયું. જમનાએ કપડાં નીચોવી લીધા, જમનાથી કપડાં નીચોવાયા. ત્યાર પછી વાક્યો બનાવવાના છે મિત્રો. કારેલા કડવાનો સ્વાદ ચખાયો, તો કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. ગોપાળદાસ ઘરના માણસ ગણવા. બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. તેમણે થાળી સામે ટીકી ટીકી જોયું. થાળીમાં મેથીનું શાક નાખ્યું. ત્યાર પછી કડવી વસ્તુઓ અને ગળી વસ્તુઓ શોધવાની છે. તો મિત્રો તમે અહીંયા જુઓ, ગળી વસ્તુ તો મને ઘણી બધી મળી, કેમ કે મને ગળી વસ્તુ બહુ ભાવે, પણ કડવી વસ્તુ મને એક જ મળી, કેમ કે મને કડવી વસ્તુ અહીંયા એક જ દેખાણી. જો તમને બીજા કોઈ મળે તો તમે એમાં રાઉન્ડ કરી દેજો. અહીંયા શાયદ લીમડો પણ આવી શકે, આમાં ક્યાંય તો દેખાતો છે નહીં, પણ તમને જો મળે તો લખી દેજો. આપેલા પ્રશ્નોના જવાબમાં પહેલું, બકોર પટેલ કારેલા શા માટે ખાતા નહોતા? તો બકોર પટેલને કારેલા કડવા લાગતા એટલે ક્યારેય ખાતા નહોતા. બીજું, ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ન રોકાયા? ગોપાળદાસ ગળિયા સ્વાદના ભોગી હતા, તેમને ગળિયું બહુ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની વાનગીઓ જોઈને ગોપાળદાસ 2 દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં. બકોર પટેલે કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા શું શું ખાતા હતા? તો બકોર પટેલ કારેલા લટ્ટુ બન્યા પછી કડવો રસ ખાવા મેથી તથા લીમડો ખાતા હતા. ચોથું, દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? તો બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાઈ ખાઈ વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો જોઈએ, આવું કહ્યું હતું. પાંચમું, કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને સાસા વિચાર આવ્યા. તો પેલું, ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાશ મારા બાપ, હવે તો આજે આજે જ પુનઃ પાછા ભાગી જવું પડશે. આવા ઘણા વિચારો આવ્યા. છઠ્ઠું, બકોર પટેલે ગોપાળદાસને લીમડાનો રસ પીવાનો મહિમા સમજાવતા શું કહ્યું? તો પહેલાં તો કીધું ભૂખ ઉગડે, બીજું શરદી મટે, ગેસ થાય નહીં, પિત્ત કાપે, તાવતરિયો દૂર ભાગે, આ અમૃત સમાન છે. આવા ઘણા બધા ફાયદા બતાવ્યા હતા. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.